D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ઇન્ડિયન યુથ કોંગ્રેસનો સ્થાપના દિવસ તેમજ વિશ્વ આદિવાસી દિવસ છે, જે નિમિત્તે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા દાંડિયા બજાર ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે યુથ કોંગ્રેસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો, સભ્યો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય વડોદરા જિલ્લામાં જે લોકોને બ્લડને લઈને તકલીફ પડી રહી છે તેને દૂર કરવાનો એક નાનો પ્રયાસ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ બ્લડ કેમ્પમાં મુખ્ય ઉપસ્થિતિમાં નેશનલ પ્રવક્તા આશીષભાઈ કોટડિયા તથા મહામંત્રી જીગર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે વડોદરા શહેર કોંગ્રેસ ઓફિસ પર અ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે ઇન્ડિયન યુથ કોંગ્રેસની સ્થાપના દિન પ્લસ સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં જેટલા પણ દર્દીઓ છે જેને રક્તની અસ- અસર અ, એટલે અછત અનુભવાય છે અને રક્ત માટે એ વલખા મારતા હોય છે, તો અમે એક અભિયાન શરૂઆત કરી છે કે આજે દસથી બે દરમિયાન અમે અમારા કોંગ્રેસ ઓફિસ પર રક્તદાનનું અ, દરેકે દરેક કોંગ્રેસના આગેવાન, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ દરેકે દરેક અહીંયા રક્તદાન કરશે. ગયા વર્ષે અમે ચાલીસ યુનિટનું આયોજન કર્યું હતું આ જ જગ્યા પર નવ ઓગસ્ટના દિવસે. આ વર્ષે અમે સાહીઠથી સિત્તેર યુનિટ થાય એ રીતે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.